ભાગવતજીમાં પહેલા સ્કંધમાં મહાભારતનો થોડો પ્રસંગ છે. મહાભારતનું યુદ્ધ પૂરું થયું, કૌરવો હાર્યા છે અને પાંડવો જીત્યા છે. લગભગ બધા કૌરવો મરી ગયા, પણ એક દુર્યોધન હજુ નથી મર્યો. લોહી લુહાણ પડ્યો છે કુરુક્ષેત્રમાં. દુર્યોધન નથી મર્યો એનું એક કારણ છે. દુર્યોધનને એક વરદાન છે કે તારું મૃત્યુ ત્યારે જ થશે કે જ્યારે તને સુખ અને શોક બંને એક સાથે થશે. સુખ અને દુઃખ જ્યારે એક સાથે તને થશે ને ત્યારે જ તારું મૃત્યુ થશે. એક બ્રાહ્મણના પુત્રની કથા આવે છે મહાભારતમાં. બ્રાહ્મણ એટલે ગુરુ દ્રોણાચાર્ય અને એનો પુત્ર અશ્વત્થામા. દ્રોણાચાર્ય પણ મહાભારતના યુદ્ધમાં મરાયા છે, અશ્વત્થામા નથી મરાયો. અશ્વત્થામા એટલે દુર્યોધનનો મિત્ર. દુર્યોધનની હાલત જોઈ અને ખૂબ દુખી થાય છે. મિત્રને દુખી જોઈ અને જો પોતે દુખી ન થાય ને તો એને મિત્રતા કહેવાય જ નહીં. અશ્વત્થામા ખૂબ દુખી થાય અને કહે કે અરે મિત્ર, આ દુઃખ તારું મારાથી જોવાતું નથી, હું શું કરી શકું તારા માટે? દુર્યોધન કહે કે હવે તો શું કરી શકે મિત્ર, જે કંઈ રાજ્ય હતું હારી ગયા, આ મરણ પથારીએ પડ્યા છીએ, હવે તો મૃત્યુ આવે તો સારું. મૃત્યુ એમને આવતું નથી. ઘણા લોકોને સાંભળતા જોયા છે કે મહારાજ હવે તો મોત આવે તો સારું. એમને એમ ક્યારેય મોત આવતું નથી વાલા. 10મા માળેથી પડો ને તો એ નસીબમાં હોય તો જ મરો છો. ઘણા લોકો પ્રયાસો કરે કે 10મા માળેથી પડી તો મરી જાય. નહીં, તમારા નસીબમાં મૃત્યુ નથી તો આ મૃત્યુ જો આસાન હોય તો આ બધા મરી ન જાય. બે વસ્તુ છે એ આપણા હાથમાં જ નથી, એક જન્મ અને બીજું મૃત્યુ. વ્યક્તિ 10મા માળેથી પડે ને તોય નથી મરતો, અને વ્યક્તિ ચાલતો ચાલતો ઠેબુ લાગે ને પડી જાય ને માણસ મરી જાય છે. પ્રારબ્ધમાં હોય ત્યારે મૃત્યુ આવે. દુર્યોધન કહે હવે તો મૃત્યુ આવે તો સારું. એક જ ઈચ્છા હતી કે આ પાંડવોને મારી નાખવા છે, પાંડવોને હરાવવા છે, પણ હવે એ આપણા નસીબમાં નહીં.
અશ્વત્થામા કહે, તારી એટલી જ ઈચ્છા છે ને, અરે જો મરતી વેળાએ મિત્રની ઈચ્છા પૂરી ન કરું તો આપણી મિત્રતા લાજે. હું તને પ્રતિજ્ઞા આપું છું, હું તને વચન આપું છું કે પાંડવોના પાંચે પાંડવોના માથા કાપીને અહીંયા તારા ચરણમાં આવીને ધરી દઉં તો જ માનજે તારો મિત્ર. પ્રતિજ્ઞા લીધી. અને આ બાજુ હસ્તિનાપુરમાં ભગવાન અને પાંડવોનો સંવાદ થાય છે. ભગવાન કહે પાંડવોને, ચાલો આજે આપણે જવાનું છે સંધ્યા કરવા, પણ આજની સંધ્યા આપણે છે ને નદીના કાંઠે જઈને કરીએ. આ પાંડવો એવા છે કે હા, ઘણી જગ્યાએ અર્જુને તર્ક વિતર્કો કર્યા છે, પણ કોઈ દિવસ કેમ, શું કામ, અમને જણાવો ને જણાવો એવું કહ્યું જ નથી. ક્યાંક ને ક્યાંક પાંડવો અર્જુન ભગવાનને ગુરુ સમજે છે, અને ગુરુના વચનમાં જો તમને વિશ્વાસ ન હોય તો એ ગુરુ બનાવવા, એ ગુરુ માનવા એ જરૂરી જ નથી. કહેવાના ગુરુ નહીં. ગુરુ એટલે કોઈ માળા પહેરાવે, જેની કંઠી આપી એ નહીં. જ્યારે સમય દરમિયાન જીવનની અંદર કોઈ જગ્યાએ ડિસ્ટર્બ થઈએ, જીવનમાં કોઈ જગ્યાએ અટકીએ અને ત્યારે આપણને કોઈ રસ્તો બતાવે ત્યારે આપણે પૂછીએ. નથી પૂછતા કે મહારાજ હવે અમારે શું કરવું, ક્યાં જવું? આપણે કોઈના શરણે જઈએ, જે આપણને સાચો રસ્તો બતાવે એને કહેવાય ગુરુ. એ રસ્તો તો જ મળે જો તમને વિશ્વાસ હોય.